પાલનપુર પાટિયા પાસે આવેલી રાધાકૃષ્ણ સોસાયટીની અંદર રહેતા એક યુવાને પોતે આજે બપોરે ગળે ફાંસો ખાઈ લીધો છે અને આત્મહત્યા કરી લીધી છે. એટલા માટે તેને આત્મહત્યા કરી લીધી છે કે પોતે હાલ દેવું થઈ ગયું હતું અને બીજા પાસેથી ઉછીના પૈસા લીધા હતા, જેની અંદર ઉછીના પૈસા આપેલા લોકો હાલ તેમને હેરાન કરતા હતા અને હેરાન પરેશાન કરવાને લીધે તેને આજે આત્મહત્યા કરી લીધી છે. સુરત શહેરના પાલનપુર પાટિયા વિસ્તારમાં યુવાને ધંધામાં નુકસાન જતા તેનું દેવું ન ચૂકવાની સ્થિતિમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. પોતાની સુસાઇડ નોટમાં પૈસાની ઉઘરાણી કરીને માનસિક ત્રાસ પોતાને ગુજારનાર ઇસમોના નામ પણ લખ્યા છે. આ સાથે લખ્યું છે કે મરવું નહીં, પરંતુ મને કોઈ જીવવા નથી દેવાનું. આજે ખબર પડી કે પૈસાથી મોટું બીજું કંઈ જ નથી, આવું તેમણે લખ્યું છે. પાલનપુર પાટિયા રાધાકૃષ્ણ સોસાયટીમાં રહેતા યુવક અલ્પેશ પટેલે પોતે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. અલ્પેશ પટેલ ઓનલાઈન ડ્રેસ માર્કેટનું કામ કરતો હતો. વેપાર કરવા માટે તેણે કેટલાક લોકો પાસેથી રૂપિયા પણ લીધા હતા. ધંધામાં નુકસાન જતા તે રૂપિયા ચૂકવી શકે તેવી સ્થિતિમાં ન હતો. બીજી તરફ જેમની પાસેથી રૂપિયા લીધા હતા તેઓ રૂપિયા પરત લેવા માટે તેને માનસિક ત્રાસ આપતા હોવાનું પણ સુસાઇડ નોટમાં લખ્યું છે. સુસાઇડ નોટમાં યુવાને વસંત, વાસુ, વિકાસ, ફેનિલ તેમજ અન્ય લોકોના નામનો પણ ઉલ્લેખ કર્યો છે, જેઓ તેની પાસેથી સતત રૂપિયાની ઉઘરાણી કરવા માટે દબાણ કરતા હતા. મારી નાખવાના સતત ધમકી પણ આપતા હતા. સોસાયટીમાં આવીને તારી ઇજ્જતના ધજાગરા ઉડાવી દઈશું તે રીતે બ્લેકમેલ પણ કરતા હતા. આ સુસાઇડ નોટમાં ઉઘરાણી કરનારાઓ તેને કયા પ્રકારની ધમકી આપવાની સતત ધમકી આપી રહ્યા છે તેની હાલ પોલીસ તપાસ કરી રહી છે.